કે એક વર્ગખંડમાં ચાર મિત્રો આકૃતિ 7.8માં દર્શાવેલ બિંદુઓ એ, બી, સી અને ડી દ્વારા દર્શાવેલા સ્થાન પર બેઠા છે. ચંપા અને ચમેલી વર્ગમાં આવી અને થોડી મિનિટોમાં અવલોકન બાદ ચંપાએ ચમેલીને પૂછ્યું કે શું તું એવું માને છે કે ABCD ચોરસ છે? ચમેલી અસહમત થાય છે. અંતરસૂત્રનો ઉપયોગ કરી કોણ સાચું છે તે શોધો. બરાબર, તો આની અંદર ચંપા સાચી છે કે ચમેલી સાચી છે તે આપણે શોધવાનું છે. તો સૌપ્રથમ આપણે જે આકૃતિ આની અંદર આપેલી છે, તમને દેખાતી જ હશે, એ આકૃતિમાં એ, બી, સી અને ડી છે એના જે યામ છે એ શોધવાના થશે. તો કેવી રીતના યામ શોધવા એના માટે અહીંયા ધ્યાન આપજો. તો જો આપણે અહીંયા સૌ પ્રથમ શોધીએ એ ના યામ, દાખલા નંબર 5. અને જો મારે એ ના યામ શોધવા હોય તો આમાં મને શું આપેલું છે? તો જો એ બરાબર એ છે એમાં એક્સ અક્ષ શું છે? તો એક્સ અક્ષ નીચે બાજુ જોવાનું કે નીચે બાજુ મને શું દેખાય છે? 3 દેખાય છે. અને વાય અક્ષમાં એટલે આ બાજુની સાઈડમાં કેટલા દેખાય છે? 4 દેખાય છે. એટલે એ ના યામ શું થશે? 3 અને 4. એક્સ અક્ષ 3 અને વાય અક્ષ 4. તે જ પ્રકારે આપણે બી ના યામ શોધીએ. તો બી ના યામ શોધીએ તો જો બી માં તમે જોવા જાવ તો નીચેની તરફ એટલે કે એક્સ અક્ષમાં શું દેખાય છે? 6 અને વાય અક્ષમાં કેટલા દેખાય છે? 7. એટલે કે બી ના યામ શું થશે? 6 અને 7. તે જ પ્રકારે આપણે સી ના યામ શોધીએ તો સી જોઈએ તો સી કંઈક અહીંયા છે, જેમાં એક્સ અક્ષ જોઈએ તો એક્સ અક્ષ એટલે કે નીચેની તરફ કેટલા દેખાય છે તમને? 9. અને આ બાજુ વાય અક્ષમાં જોઈએ તો કેટલા દેખાય છે? 4. એટલે એક્સ અક્ષમાં અહીંયા છે 9 અને વાય અક્ષમાં કેટલા છે? 4. તે જ પ્રકારે જે ડી આપ્યું છે તે ડી ના પણ યામ શોધી લઈએ. તો ડી બરાબર જોઈએ તો એક્સ અક્ષમાં કેટલા દેખાય છે? 6 અને વાય અક્ષમાં કેટલા દેખાય છે? 1. એટલે ડી ના યામ શું થશે? 6 અને 1. તો આ પ્રકારે મને એ, બી, સી અને ડી આ ત્રણે ત્રણના યામ જોવા મળે છે. તો હવે મારે અહીંયા જોવાનું છે કે જે આ ABCD છે એ ચોરસ છે કે નથી. તો જો છોકરા, વિડીયો થોડોક લાંબો થશે પણ એકદમ ડિટેલમાં અને સાવ શાંતિથી હું તમને સમજાવીશ, એટલે વિડીયોની અંદર છેક સુધી બન્યા રહેજો. તો જો આમાં મારે શું સાબિત કરવાનું છે? AB બરાબર BC બરાબર CD અને એના બરાબર ડી, એટલે ચારે ચાર બિંદુઓના માપ સરખા હોવા જોઈએ, તેના વિકર્ણ પણ સરખા હોવા જોઈએ. તો આપણે ખબર પડશે કે જે આ બિંદુઓ છે એ ચોરસના શિરોબિંદુઓ છે. તો તે સાબિત કરવા માટે સૌપ્રથમ આપણે અહીંયા શોધીએ AB. તો હું અહીંયા પેલા નામ આપી દઉં, આને આપી દઉં છું x1, આ y1, આ થશે x2, આ થશે y2, આ થશે x3, આ થશે y3, આ x4 અને આ y4. બરાબર. હવે એમાં પેલા મારે શોધવાનું છે AB, એટલે હું અહીંયા શોધીશ AB નો વર્ગ અને એની જગ્યાએ અંતઃસૂત્ર મૂકું તો સૂત્ર શું છે? x1 માઇનસ x2 નો વર્ગ પ્લસ y1 minus y2 નો વર્ગ. તો જો આપણે સાદુરૂપ આપીએ તો x1 બરાબર કેટલા છે? 3 માઇનસ x2 બરાબર છે 6 અને એનો વર્ગ પ્લસ y1 બરાબર કેટલા છે? 4 માઇનસ y2 બરાબર કેટલા છે? 7 અને એનો વર્ગ. સાદુરૂપ આપીએ તો 3 માંથી 6 જાય તો શું થાય? માઇનસ 3 અને એનો વર્ગ. હવે 4 માંથી 7 જાય તો કેટલા વધે? 3. એ કેવા આવશે? માઇનસ 3 અને એનો શું થશે? વર્ગ. આનું આપણે સાદુરૂપ આપીએ તો 3 નો વર્ગ માઇનસ હોય કે પ્લસ, ગમે એનો વર્ગ કરીએ તો શું થાય? પ્લસ જ. એટલે 3 નો વર્ગ થશે 9 અને અહીંયા પણ 3 નો વર્ગ શું થશે? 9. એટલે જો આનું સાદુરૂપ આપીએ તો બરાબર મને જોવા મળશે 9 પ્લસ 9 એટલે શું થશે? 18. બરોબર. એટલે AB નો વર્ગ બરાબર 18 જોવા મળે તો AB બરાબર શું થશે? વર્ગમૂળની અંદર 18. બરોબર. આનો પણ સાદુરૂપ આપવું હોય તો આપણે આપી શકીએ છીએ, પણ અત્યારે તો આપણે સરખું છે કે નથી સાબિત કરવું છે એટલે આપણે અહીંયા સુધી રાખ્યું છે. જો આનું સાદુરૂપ આપણે કાઢવું હોય તો એનું પણ સાદુરૂપ આપણે આપી શકીએ છીએ. જો તમારે આપવું હોય ને તો એકનું સાદુરૂપ અત્યારે આપી દઉં છું, એ જ પ્રકારે બધેનું સાદુરૂપ થશે, એટલે ધ્યાન આપજો. જો આનું સાદુરૂપ આપવું હોય તો આમ કરી શકીએ કે જો આને હું લખી શકું 9 દુ 18, 9 નું વર્ગમૂળ કેટલું નીકળે? 3, અને બાકીનું 2 નું વર્ગમૂળ ના નીકળે એટલે આવું થાય. એટલે AB બરાબર મને કંઈક આવું જોવા મળે 3 વર્ગમૂળની અંદર 2. તો જો આવી રીતનું સાદુરૂપ આપો તો પણ હાલે, પણ અત્યારે આપણે અહીંયા સુધી જ રાખશું. બરોબર, એ જ આપણા માટે મહત્વનું છે. આ અહીંયા સુધી તમે રાખો તો પણ ચાલે, પરીક્ષામાં એટલે સુધી કરેલું હશે તો એ ચાલશે, કેમ કે આપણે તો ફક્ત સાબિત કરવાનું છે એટલા માટે. હવે જો પેલી વસ્તુ મેં જોઈ લીધી, તો જો AB નો માપ આપણે મળી ગયું. હવે આપણે શોધીએ BC નો માપ. એટલે હું અહીંયા શોધીશ BC અને એનો શું કરું છું? વર્ગ કરું છું. તો જો આમાં x2 છે ને અહીંયા શું છે? x3 છે. આમાં માપ જોજો, x2 છે ને x3, એટલે એ પ્રમાણે સૂત્ર મૂકીશ. એટલે સૂત્ર શું થશે? x2 minus x3 નો વર્ગ પ્લસ y2 minus y3 નો વર્ગ. હવે જો એનું સાદુરૂપ આપીએ તો x2 બરાબર મારી પાસે કિંમત છે 6 માઇનસ x3 બરાબર કેટલા છે? 9 એનો વર્ગ પ્લસ y2 બરાબર છે 7 માઇનસ y3 બરાબર કેટલા છે? 4 અને એનો શું થશે? વર્ગ. હવે જો આપણે જોઈએ 6 માંથી 9 જાય તો શું આવે? માઇનસ 3, એનો શું થશે? વર્ગ પ્લસ 7 માંથી 4 જાય તો કેટલા આવે? 3 અને એનો શું થશે? વર્ગ. હવે આનું આપણે સાદુરૂપ આપીએ તો 3 નો વર્ગ થશે 9 અને અહીંયા પણ 3 નો વર્ગ શું થાય? 9. એટલે BC નો વર્ગ બરાબર મને શું જોવા મળે? 18. આ બાજુ વર્ગ છે, આ બાજુ આવે તો વર્ગમૂળ, એટલે BC બરાબર મને જોવા મળે વર્ગમૂળની અંદર 18. હવે અહીંયા BC નું માપ પણ મને મળી ગયું. હવે આપણે શોધીએ CD. તો જો CD શોધવું એટલે હું અહીંયા લખું CD નો વર્ગ, બરોબર. તો CD નો વર્ગ શોધવો હોય તો જો અહીંયા મેં x3 નામ આપ્યું છે અને અહીંયા x4 આપ્યું છે, એટલે એ પ્રમાણે સૂત્ર મૂકીશ, ખાસ યાદ રાખજો. એટલે હું અહીંયા મૂકીશ x3 માઇનસ x4 નો વર્ગ પ્લસ y માં એવું જ થશે y3 minus y4 નો વર્ગ. હવે જો એની જગ્યાએ આપણે કિંમત મૂકીએ તો x3 બરાબર મારી પાસે કિંમત છે 9 માઇનસ x4 બરાબર છે 6 અને એનો વર્ગ પ્લસ y3 બરાબર કિંમત છે 4 અને માઇનસ y4 બરાબર છે 1 અને એનો વર્ગ. હવે સાદુરૂપ આપીએ તો 9 માંથી 6 જાય તો કેટલા વધે? 3 અને એનો વર્ગ પ્લસ 4 માંથી 1 જાય તો એ કેટલા વધે? 3 અને એનો વર્ગ. હવે 3 નો વર્ગ શું થશે? 9 પ્લસ અહીંયા 3 નો વર્ગ 9, એટલે બરાબર જો CD નો વર્ગ બરાબર મને કેટલા જોવા મળે છે? 18. એટલે ખાલી CD બરાબર કહું તો શું જોવા મળશે? વર્ગમૂળની અંદર 18. બરાબર, ત્રણ કિંમતો મને સરખી જોવા મળી. અહીંયા વર્ગમૂળમાં 18 મળ્યું, અહીંયા વર્ગમૂળમાં 18 મળ્યું, અહીંયા પણ વર્ગમૂળમાં 18 મળ્યું. હવે મેં AB જોઈ લીધો, BC જોઈ લીધો અને CD પણ જોઈ લીધો. હવે આપણે શું જોવાનું છે? DA જોવાનું છે. બરાબર, આ પ્રકારે ધારો કે તમને જો ચતુષ્કોણ આપેલો હોય A, B, C અને D, એટલે આ બાજુનું માપ શોધી લીધું, આ બાજુનું માપ શોધી લીધું, આ માપ પણ શોધી લીધું. હવે કેનું શોધવાનું છે? A અને D નું શોધવાનું છે. તો હવે આપણે અહીંયા લખશું A D નો વર્ગ બરાબર સૂત્ર આપણી પાસે કંઈક આવું થશે. જો A અને D માટે જો અહીંયા x1 છે ને અહીંયા શું છે? x4 છે, એટલે એ પ્રમાણે સૂત્ર મૂકીશ, ખાસ યાદ રાખજો. એટલે હું અહીંયા લખીશ x1 minus x4 નો વર્ગ પ્લસ થશે y1 minus y4 નો વર્ગ. હવે જો એનું આપણે સાદું રૂપ આપીએ તો કંઈક આવું જોવા મળશે. x1 બરાબર મારી પાસે કિંમત કેટલી છે? 3, એટલે હું અહીંયા મૂકીશ 3 માઇનસ x4 ની કિંમત કેટલી છે? 6, એટલે માઇનસ 6 ને એનો વર્ગ પ્લસ y1 બરાબર કિંમત છે આપણી પાસે 4, એટલે હું મૂકીશ 4 માઇનસ y4 બરાબર કેટલા છે? 1, એટલે માઇનસ 1 અને એનો વર્ગ. સાદું રૂપ આપીએ તો 3 માંથી 6 જાય તો શું આવે? માઇનસ 3 નો વર્ગ પ્લસ 4 માંથી 1 જાય તો શું આવે? 3 એનો વર્ગ. હવે આનું સાદું રૂપ આપીએ તો 3 નો વર્ગ 9 ને અહીંયા પણ 3 નો વર્ગ શું થશે? 9, માઇનસ 3 નો વર્ગ પણ પ્લસ જ થાય. હવે તો મને કંઈક આવું જોવા મળે છે, એ ડી નો વર્ગ બરાબર શું જોવા મળે? 18. તો ખાલી એડી બરાબર કહું તો શું જોવા મળશે? વર્ગમૂળની અંદર 18. હવે જો આપણે જોઈએ તો જો મને શું જોવા મળે છે? AB બરાબર BC બરાબર CD બરાબર DA. આ ચારે ચારના માપ મને કેવા જોવા મળ્યા? સરખા જોવા મળ્યા. તો જો ચારે ચારના માપ સરખા જોવા મળે તો બે પોસિબિલિટી રહે. એક તો આવો સમબાજુ ચતુષ્કોણ પણ હોઈ શકે છે અને બીજો શું હોઈ શકે? ચોરસ હોઈ શકે. આપણે શું જોવાનું છે? ચોરસ છે કે નથી. તેથી આપણે હજી એક શરત ચેક કરવી પડશે. મારે ચેક કરવું પડશે કે AC અને BD આ બંનેના માપ સરખા થાય છે કે નથી થતા, એ વસ્તુ ચેક પણ કરવી પડશે. તો જો આપણે અહીંયા જોવા જઈએ તો આ બે વસ્તુ તો સરખી જ છે, એટલે આપણે પહેલા તો લખી નાખશું કે AB બરાબર BC બરાબર CD બરાબર AD થાય છે. હવે મારે બે ના યામ શોધવાના છે, AC અને BD. તો પહેલા એટલે સુધી રાખી છે, આ વસ્તુ યાદ રાખી લ્યો, આ વસ્તુ એક વખત જોઈ લ્યો. હવે આને હું ઇરેઝ કરી અને આના પછીનો જે આગળ દાખલો છે એ ગણું છું.
તો હવે ચારે ચાર બાજુના માપ તો સરખા આવ્યા છે. હવે બસ એસી અને જો બીડી આ બંનેના માપ પણ જો મને સરખા જોવા મળે તો સાબિત થઈ જશે કે આ શું છે? તો કે ચોરસના શિરોબિંદુઓ છે. અને જો સરખા નહીં આવે તો કેના હશે? સમબાજુ ચતુષ્કોણના શિરોબિંદુઓ હશે. એટલે હવે આપણે સાબિત કરીએ. પેલા તો જોઈએ એસી નો વર્ગ, એટલે કે એ અને સી વચ્ચેનું અંતર જોઈએ. એમાં મેં x1 કીધું છે અને અહીંયા x3 કીધું છે, એટલે એ પ્રકારે સૂત્ર મૂકીશ, એમાં ધ્યાન આપજો. એટલે સૂત્ર મૂકું x1 minus x3 નો વર્ગ પ્લસ y1 minus y3 નો વર્ગ. હવે જો સાદુરૂપ આપીએ તો x1 બરાબર કિંમત કેટલી છે? 3 માઇનસ x3 બરાબર કેટલા છે? 9, એનો વર્ગ પ્લસ y1 બરાબર છે 4 માઇનસ y3 બરાબર પણ કેટલા છે? 4 અને એનો શું થશે? વર્ગ. હવે જો આનો સાદુરૂપ આપીએ તો 3 માંથી 9 જાય તો શું વધે? 6, એટલે અહીં થશે 6 નો વર્ગ પ્લસ 4 માંથી 4 જાય તો શું આવે? 0, એટલે શું થશે? 0 નો વર્ગ. હવે 6 નો વર્ગ કરીએ તો અહીંયા કેટલો જોવા મળે છે? 36. એટલે એનો મતલબ એવો થયો કે એસી નો વર્ગ બરાબર મને 36 જોવા મળે, તો ખાલી એસી બરાબર કહું તો શું જોવા મળશે? વર્ગમૂળની અંદર 36. બીજું આપણે જોઈ લઈએ તો હવે આપણે જો એ અને સી વિકર્ણ જોઈ લીધો, હવે જોઈએ બીડી. એટલે હું અહીંયા લખીશ બીડી, બીડી નો વર્ગ. હવે જો બી માં મેં નામ આપેલું છે x2 અને ડી માં આપેલું છે x4, એટલે એ પ્રકારે સૂત્ર મૂકીશ કે x2 minus x4 નો વર્ગ પ્લસ y2 minus y4 નો વર્ગ. હવે જો સાદુરૂપ આપીએ તો x2 બરાબર કિંમત છે 6 માઇનસ x4 બરાબર પણ કેટલા છે? 6 અને એનો વર્ગ પ્લસ y2 બરાબર કેટલા આપ્યા છે? 7 માઇનસ y4 બરાબર કેટલા છે? 1 અને એનો વર્ગ. તો 6 માંથી 6 જાય તો શું થશે? 0 અને એનો વર્ગ પ્લસ 7 માંથી 1 જાય તો કેટલા વધે? 6 અને એનો વર્ગ. તો અહીંયા મને જોવા શું મળશે? તો કે BD નો વર્ગ બરાબર 6 નો વર્ગ શું થાય? 6 6 36. તો BD બરાબર શું જોવા મળે? વર્ગમૂળની અંદર 36. તો આપણે અહીંયા જોવા જઈએ તો અહીં મને કેવું જોવા મળે? તો હું અહીં લખીશ કે અહીં AB બરાબર BC બરાબર CD બરાબર AD તથા જો આ ચારે ચાર બાજુઓના માપ આની પહેલા ઇરેઝ કર્યા પહેલા આપણે જે જોયું હતું, આ ચારે ચાર બાજુઓના માપ મને કેવા જોવા મળ્યા છે? સરખા. તથા મને એના વિકર્ણો શું જોવા મળ્યા? AC બરાબર પણ મને શું જોવા મળ્યું? BD થતું હોવાથી A, B, C અને D એ ચોરસના શિરોબિંદુઓ છે, બરોબર? એનો મતલબ એવો થયો કે આ કેના શિરોબિંદુઓ છે? ચોરસના શિરોબિંદુઓ છે. અને આ વસ્તુ કોણે કીધી હતી? ચંપાએ કીધી હતી કે આ વસ્તુ શું છે? ચોરસ છે. એટલે એનો મતલબ એવો થયો કે ચંપા શું કરે છે? સાચું બોલે છે. એટલે આપણે આમ લખી શકીએ, તેથી ચંપા સાચું બોલે છે. કે જો P 9a minus 2 minus B A 3a plus 1 minus 3 અને B 8a 5 ને જોડતા રેખાખંડનું 3:1 ગુણોત્તરમાં વિભાજન કરે તો એ અને બી શોધો. તો જો પેલા તો જે મને આની અંદર માહિતી આપેલી છે ને, એ માહિતીને હું અહીંયા લખી નાખું છું. તો કંઈક આ પ્રકારની માહિતી મને આપેલી છે. હવે આમાં કીધેલું શું છે? તો કે જો આ પ્રકારનો એક મને રેખાખંડ આપેલો છે. તમે સમજી લ્યો કે આ છે એ, આ છે બી અને વચ્ચે કોઈ બિંદુ છે અહીંયા પી. હવે પી ના યામ મને શું કીધા છે? 3:1, એટલે આ 3 અને આ 1, એટલે M1 બરાબર મને આપેલા છે 3 અને M2 બરાબર કેટલા આપેલા છે? 1. આવું મને આપેલું છે, બરોબર? અને હવે મને શોધવાનું શું કીધું છે? પેલા તેમ કીધું પી છે એ આ એ અને બી નું 3:1 ગુણોત્તરમાં વિભાજન કરે છે. તો મારે શું શોધવાનું છે? આ એ ની અને બી ની કિંમત શોધવાની છે. હવે જો આમાં છે ને એ ની અને બી ની કિંમત શોધવી હોય તો જે આપણી પાસે વિભાજન સૂત્ર છે એ વિભાજન સૂત્ર જ મૂકવાનું છે અને પછી આપણે એને સરખાવી દેવાનું થશે. તો જો હું અહીંયા વિભાજન સૂત્ર મૂકું છું અને પછી એને સરખાવીશ. તો હું અહીંયા લખું છું, જો આ પી ના યામનું જે વિભાજન સૂત્ર છે ને એ જ મૂકવાનું, એટલે લખું પી ના યામ બરાબર. તો સૂત્ર આપણી પાસે શું છે? તો કે સૂત્ર આવું છે, M1 x2 plus M2 x1, એના છેદમાં શું આવશે? તો કે M1 plus M2. એવી જ રીતનું વાય યામ માટે કે M1 y2 plus M2 y1, એના છેદમાં શું આવશે? તો કે M1 plus M2. હવે જો પી ના યામ ઓલરેડી આપણે આપેલા છે, એટલે યામ હું અહીંયા લખું છું. યામ શું આપ્યા હતા? કે 9a minus 2 અને વાય યામ મને શું આપેલું છે? માઇનસ બી, બરાબર. હવે આનું સાદું રૂપ આપીએ તો જો M1 બરાબર કેટલા આપ્યા છે? 3. X2, હવે જો આની અંદર છે નું નામ આપી દઉં છું, આને કહી દઉં છું x1, આ થશે y1, આ થશે x2 અને આ થશે y2. હવે x2 આની સાથે શું છે? x2, તો x2 ની જગ્યાએ કિંમત કેટલી છે? 8a. અહીંયા પ્લસ આપ્યા એટલે પ્લસ M2, M2 બરાબર કેટલા હતા? 1. અને એની સાથે છે x1, x1 ની કિંમત કેટલી છે? તો કે 3a પ્લસ 1 અને એના છેદમાં m1 plus m2, એટલે આ બેનો સરવાળો, એટલે શું થશે? તો કે 3 પ્લસ 1. હવે એ જ રીતના અહીંયા m1 આપ્યો એટલે m1 ની જગ્યાએ આવશે 3. Y2, y2 બરાબર મારી પાસે કિંમત કેટલી છે? 5 છે, એટલે ત્યાં મૂકી દઉં છું 5. પ્લસ m2 ની જગ્યાએ કિંમત છે 1. Y1, y1 બરાબર કિંમત કેટલી આપી? માઇનસ 3, એટલે ત્યાં મૂકી દઉં છું માઇનસ 3 અને એના છેદમાં m1 plus m2 એટલે કેટલા થશે? 3 પ્લસ 1. હવે આનું આગળ સાદુરૂપ આપું તો અહીંયા મને શું આપ્યું હતું? તો કે 9a minus 2 અને y આમ આપ્યો છે માઇનસ 2 બરાબર. અહીંયા જે પદ છે ને એનું સાદુરૂપ આપું. હવે 8 તેરી કેટલા થશે? 24, એટલે અહીંયા આવશે 24a. આનું જો આપણે સાદુરૂપ આપીએ તો એકનો ગુણાકાર કોઈ પણ પદ સાથે થાય એટલે એમ જ રહેવાનું છે, એટલે આ પદ શું આવશે? તો કે 3a plus 1, એ તો એમને એમ રહેશે. નીચે 3 ને 1 કેટલા થઈ જશે? 4, એટલે અહીંયા મૂકી દઉં છું 4. અહીંયા સાદુરૂપ આપી તો 5 તેરી કેટલા થશે? 15. અહીંયા પ્લસ માઇનસ કેવા થશે? માઇનસ, અને 3 એકુ 3 અને એના છેદમાં 3 ને 1 કેટલા થઈ જશે? 4. હજી અહીંયા જે પદ આપેલું હતું એને એમનામ જ રાખું છું કે 9a minus 2 અને વાય આપેલો છે માઇનસ બી બરાબર. અહીંયા 24 વખત એ હતા, એની અંદર 3 વખત એ હજી એડ કરીએ તો કેટલા થશે? તો કે 27a અને પ્લસ કેટલા છે? 1 અને એના છેદમાં પાછા કેટલા છે? 4. અહીંયા આપણે સાદુરૂપ આપીએ તો જો આપણી પાસે કેટલા હતા? 15. 15 માંથી 3 જાય તો કેટલા વધે? 12 અને એના છેદમાં કેટલા છે? 4. હવે 4 તેરી કેટલા થાય? 12, એટલે અહીંયા મને કેટલા મળશે? 3. હવે જો હું સાદુરૂપ આપું તો આ પદ છે ને એને એમ નામ રાખું છું 9a minus 2 અહીં માઇનસ બી બરાબર. અહીંયા તો જે હતું એમ જ રહેશે કે 27a plus 1 એના છેદમાં 4 અને અહીંયા કેટલા મળશે મને? 3. હવે જો આનું આપણે આગળ સાદુરૂપ આપવું હોય તો કેવી રીતના આપી શકાય? તો એક્સ યામને એક્સ યામ સાથે સરખાવવાનું છે અને વાય યામને વાય યામ સાથે સરખાવવાનું છે. તો પેલા તો છે ને હું એક્સ યામને એક્સ યામ સાથે સરખાવું. એક્સ યામ આમાં શું આપ્યો તો કે 9a minus 2, એટલે હું લખું 9a minus 2 અને બરાબર અહીંયા કેટલા આપ્યા? તો કે 27a plus 1, એટલે હું અહીંયા લખી નાખું 27a plus 1 અને એના છેદમાં અહીંયા કેટલા હતા? 4, એટલે છેદમાં લખી નાખું છું 4. હવે 4 આ બાજુ ભાગાકારમાં છે, બરાબર ને આ બાજુ જશે તો ગુણાકારમાં, એટલે કે આવું થશે 4 કૌંસની અંદર શું વધશે? તો કે 9a minus 2 બરાબર અહીંયા શું છે? તો કે 27a અને પ્લસ શું આવશે? 1.
હવે 4 નો ગુણાકાર પેલા કેની સાથે થશે? 9 સાથે. તો 9 ચોક કેટલા થશે? 36. એટલે અહીંયા આવે 36 એ. પછી 4 નો ગુણાકાર થાય 2 સાથે, પ્લસ માઇનસ કેવા થશે? માઇનસ. 4 દુ કેટલા થાય? 8. બરાબર. અહીંયા કેટલા હતા? તો કે 27 એ અને પ્લસ કેટલા છે? 1. હવે હું શું કરું છું, આ એ વાળા પદને આ બાજુ લઈ જાઉં અને માઇનસ 8 ને બરાબર ને આ બાજુ લેતો આવું. એટલે કંઈક આવું થશે કે 36 એ, આ 27 એ આ બાજુ જશે એટલે કેવા થશે? માઇનસ 27 એ બરાબર. અહીંયા 1 તો હતા, 8 આ બાજુ આવ્યા એટલે પ્લસ કેટલા થશે? 8. હવે 36 માંથી મારે કેટલા બાદ કરવાના છે? તો કે 27 બાદ કરવાના છે. હવે 6 માંથી 7 ના જાય એટલે અહીંયા 2 ને અહીંયા આવી જાય 10. હવે 10 અને 6 16, 16 માંથી 7 જાય એટલે કેટલા વધે છે? 9. અને 2 માંથી 2 જાય એટલે કેટલા વધે? 0. બરાબર. એટલે અહીંયા આપણે જોઈએ તો મને કેટલા મળે છે? 9 એ અને બરાબર અહીંયા 1 અને 8 એટલે કેટલા થશે? 9. હવે જોઈએ તો આ 9 આ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે એ બરાબર થશે 9 એના છેદમાં 9. એટલે એ બરાબર મને કેટલા મળે છે? 1. તો એની કિંમત તો મને મળી ગઈ. હવે મારે શું કરવાનું છે? વાય યામ ને વાય યામ સાથે સરખાવવાનું છે. અહીંયા વાય યામ શું આપેલું છે? માઇનસ બી અને બરાબર અહીંયા કેટલા આપેલા છે? 3. હવે જો આની નિશાની બદલીએ તો અહીંયા માઇનસ હતા એ પ્લસ થઈ જાય અને પ્લસ હતા એ કેવા થઈ ગયા? માઇનસ. એટલે જો આપણે અહીંયા જોવા જઈએ તો એ બરાબર મને મળે છે 1 અને બી બરાબર કેટલા મળે છે? 3. જો હવે આપણે પ્રશ્નને યાદ કરીએ તો પ્રશ્નની અંદર શું કીધું હતું? તો કે સ્પર્શક જે વર્તુળના બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકો વચ્ચેનો ખૂણો, એટલે આ સ્પર્શકો વચ્ચેનો ખૂણો થયો અને કેન્દ્ર આગળ આ જે સ્પર્શકો છે એ જે કેન્દ્ર આગળ ખૂણો આંતરે છે એટલે કે આ ખૂણો, આ બે એકબીજાના કેવા હોય? પૂરક હોય, એવું મારે સાબિત કરવાનું છે. તો પેલા તો જે મને માહિતી આપેલી છે ને એના ઉપરથી આપણે પક્ષ અને સાધ્ય લખીએ. તો સૌપ્રથમ હું અહીંયા લખું છું પક્ષ. પક્ષ એટલે શું થાય? તો કે જે માહિતી તમને આપેલી છે ને એને પક્ષ કહેવામાં આવે. તો જો માહિતી શું આપેલું છે? તો કે વર્તુળના બહારના બિંદુ P માંથી વર્તુળને સ્પર્શક PA અને PB આપેલ છે. આવું મને આપેલું છે, બરાબર. PA સ્પર્શક અને બીજો સ્પર્શક શું છે? PB છે. વર્તુળના બહારના બિંદુમાંથી દોરેલું છે. એટલી માહિતી આપણે આપેલી છે. તો હવે સાબિત શું કરવાનું છે? જે સાબિત કરવાનું છે એને આપણે કહેશું સાધ્ય. એટલે કે સાધ્ય બરાબર શું છે? તો કે જો આ ખૂણો, આ ખૂણો એટલે શું થશે? APB. એટલે હું અહીં લખું છું ખૂણો APB plus બીજો ખૂણો કયો થશે? તો કે આ ખૂણો, એને કેવી રીતનું કહેવાય? તો કે AOB.
ખૂણો AOB બરાબર કેટલા થાય? તો કે બરાબર 180. આપણે એમ કીધું તો પૂરક હોય. પૂરક એટલે શું થાય? તો કે બંને ખૂણાનો સરવાળો 180 થાય, એને જ આપણે પૂરક કહીએ. એટલે આવું કંઈક મારે સાબિત કરવાનું છે. તો હવે આપણે જોઈએ તેની સાબિતી. તો આપણે સાબિત કેવી રીતના કરશું? તો સાબિત કરવા માટે પહેલા તો જોઈ લઈએ કે આ બે છે એ વર્તુળના શું છે? સ્પર્શકો છે. તો સ્પર્શકો હંમેશા સ્પર્શક અને ત્રિજ્યા વચ્ચેનો ખૂણો કેટલાનો બનાવે? 90 અંશનો બનાવે. એટલે હું અહીં લખું છું ખૂણો. તો પેલો હું અહીંયા ખૂણો લખું છું PBO, PBO બરાબર, એના બરાબર શું થશે? આ સામસામેના ખૂણા 90 ના જ થતા હોય ને, એટલે હું બરાબર લખું તોય હાલે અને 90 લખી નાખું તોય હાલે. બરાબર PAO, PAO બરાબર કેટલા થાય? 90. બરોબર. શા માટે 90 થાય ને કેવી રીતનું 90 કીધું? તો કે ઈ આપણે ખબર છે, એક પ્રમેય આવતો, પ્રમેય 10.1, જે શું કહેતો? તો કે વર્તુળનો સ્પર્શક અને વર્તુળની ત્રિજ્યા એકબીજા સાથે કેટલાનો ખૂણો બનાવે? 90 નો બનાવે. અથવા તો એમ કહી શકે કે એકબીજાને હંમેશા લંબ હોય. બરોબર, લંબનો મતલબ 90 જ થાય. હવે જો આની અંદર જોવા જઈએ તો આ આખા આખા ચતુષ્કોણમાં હું અહીં લખીશ હવે ચતુષ્કોણ OAPB માં. તો જો હવે આ ચતુષ્કોણની અંદર આપણે જોવા જઈએ તો ચતુષ્કોણના દરેક ખૂણાનો સરવાળો કેટલો થાય? 360 થાય. તો આ દરેક ખૂણા પહેલા તો લખું છું. ખૂણો પેલો ખૂણો હું ધારો કે આ લખું તો શું થશે? તો કે OAP, એટલે હું અહીંયા લખું છું ખૂણો OAP plus બીજો ખૂણો લખું છું APB, એટલે કે આ ખૂણો, એટલે હું અહીં લખું ખૂણો APB plus. તો હવે ત્રીજો ખૂણો લખું એટલે કે આ ખૂણો લખવું હોય તો કેમ લખાય? PBO. હું અહીં લખીશ ખૂણો PBO plus ત્રીજો ખૂણો લખું તો આને આવી રીતનું BOA લખો અથવા AOB લખો, ગમે હાલે. એટલે હું અહીં લખી નાખું AOB બરાબર કેટલા થશે? 360. કેમ કે ચતુષ્કોણના ચારેય ખૂણાનો સરવાળો હંમેશા 360 થાય. તો જો હવે આની અંદર જોવા જાય તો પેલો આપ્યો છે OAP, OAP બરાબર કેટલા આપ્યા છે? 90, એટલે ત્યાં 90 અંશનો જ ખૂણો થશે. પ્લસ હવે આ ખૂણો કયો આપ્યો છે? APB, એટલે હું લખી નાખું ખૂણો APB plus PBO. આપણે જોવા જઈએ તો PBO એટલે આ ખૂણો એ કેટલાનો છે? 90 અંશનો છે, એટલે ન્યાય મૂકી દઈશ 90 અંશ. અને પ્લસ આ ખૂણો તો હજી મારે શોધવાનો જ છે, એટલે લખી નાખું છું AOB અને બરાબર કેટલા આપ્યા? 360. આ બંનેનો સરવાળો કરીએ તો કેટલા થાય? 180 થાય.
પ્લસ આ ખૂણો કયો આપ્યો છે? તો કે ખૂણો APB plus બીજો ખૂણો કયો છે? તો કે AOB બરાબર કેટલા છે? 360. હવે 180 આ બાજુ પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ, એટલે શું થશે? તો કે ખૂણો APB plus બીજો ખૂણો શું આપ્યો? તો કે AOB બરાબર શું થશે? તો કે 360 માઇનસ અહીંયા કેટલા આવશે? 180. સાદુરૂપ આપીએ તો શું થશે? તો કે APB plus બીજો ખૂણો શું આવે? AOB બરાબર 360 માંથી 180 જાય તો અહીંયા કેટલા મળે? 180. જે આપણે સાબિત કરવાનું હતું અહીંયા અને તે આપણે સાબિત કર્યું, એટલે છેલ્લે લખી નાખવાનું જે સાબિત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.